નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજની વાડીની અંદર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે આ એક્ઝિબિશનની અંદર પચાસ સ્ટોલ છે અને પચાસે પચાસ સ્ટોલ જે ખરા એ સમાજની બહેનો દ્વારા જ રાખવામાં આવ્યા છે. બહેનો આત્મનિર્ભર બને અને વોકલ ફોર લોકલની દ્રષ્ટિએ આ એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટો ઉત્સાહ દેખાઈ રહ્યો છે, કારણ કે તમામ ઘર વપરાશની વસ્તુઓથી માંડી અને એક એક આઇટમ જે ખરી એ બહેનો દ્વારા જાતે પોતે બનાવવામાં આવી છે. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો શેમ્પૂ પણ એમણે જાતે બનાવ્યું છે. આ પ્રસંગે સમાજના પ્રમુખ મધુભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, મધુભાઈ કથિરિયા, પ્રમુખ શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજ નવસારી. આજે ખૂબ ગર્વ અને આનંદ સાથે અમારા સમાજના મહિલા મંડળ દ્વારા એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રથમ એમનો પ્રયત્ન છે. આ એક્ઝિબિશન તારીખ વીસ અને એકવીસના પૂરા દિવસ દરમિયાન ચાલવાનું છે. આ એક્ઝિબિશનમાં અમારા સમાજની મહિલાઓ દ્વારા ભરતકામ, ગૂંથણકામ, ખાવાની વસ્તુઓ, સાડીઓ ઉપરાંત ડ્રેસ મટીરિયલ અને અન્ય ઘર વપરાશની વસ્તુઓનું પ્રદર્શન કરી અને એની ખાસિયત એવી છે કે આ વસ્તુઓ બધી જાતે બનાવવામાં આવે છે. શેમ્પુ હોય તો પણ જાતે બનાવે છે, સાબુ હોય તો પણ જાતે બનાવે છે. અને આવી સરસ મજાની પ્રવૃત્તિ મહિલા મંડળ દ્વારા અહીંયા ઉપસ્થિતિ કરવામાં આવી છે, ત્યારે સમગ્ર નવસારીના શહેરજનોને વિનંતી કરું છું કે અમારી મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે અને આ પ્રદર્શની નિહાળવા માટે અને શક્ય એટલી ખરીદી કરવા માટે સર્વોને નમ્ર વિનંતી કરું છે. મહિલા મંડળનો પ્રયાસ એક આત્મનિર્ભર બનવા માટેનો ઉત્તમ રસ્તો છે. જ્યારે આજે પ્રવર્તમાન પરિસ્થિતિમાં આપણે સ્વદેશી વસ્તુઓને ખરીદવા માટેનો આગ્રહ કરી રહ્યા છે, ત્યારે આપ સર્વ નગરજનોને સ્વદેશી વસ્તુઓનો પ્રચાર થાય, બહેનોને પ્રોત્સાહન મળે અને સમાજની તાકાત વધે એવા તમામ પ્રયત્નો કરવા માટે નમ્ર વિનંતી કરું છું. આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
તો સાથે જ જાણીતા બિલ્ડર તેમજ ક્રેડાઈના પ્રમુખ એવા ભરતભાઈ સુખડી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ નવસારીની મહિલાઓ દ્વારા આજે તાસ્કંદ નગર ખાતે એક એક્ઝિબિશનનું આયોજન કરેલ છે. આ એક્સપો માત્ર ને માત્ર મહિલાઓ દ્વારા જ આયોજન કરવામાં આવેલ છે. આ એક્સપોમાં એક્સપોમાં પચાસ સ્ટોલો છે. પચાસે પચાસ સ્ટોલોમાં પોતે બનાવેલી વસ્તુ, એમાં ચાદર છે, ચારસા છે, ખાવાની વસ્તુઓ છે, ઓર્નામેન્ટ્સ છે અને બીજી જાત જાતની અને ભાત ભાતની વસ્તુઓ મહિલાઓએ અહીં રજૂ કરેલ છે. આ એક્સપોમાં ખાસિયત એ છે કે વોકલ ફોર લોકલ, એટલે કે પોતે બનાવેલી અને સ્વદેશી વસ્તુઓ અને પોતાના ઘરે બનાવેલી વસ્તુઓ તમને મળશે. એટલે નવસારીની જનતાને વિનંતી છે, આવો અને ખાસ કરીને આ પચાસે પચાસો સ્ટોલમાં અમારા સમાજે એક પણ રૂપિયો લીધા વગર એમને આ એક્ઝિબિશનમાં ભાગ લેવા માટેનું આમંત્રણ આપેલ છે. અને એક એક મહિલાઓ પાટીદારની મહિલાઓ છે અને આ પાટીદારની મહિલાઓને પ્રોત્સાહન એટલા માટે આપવામાં આવે છે કે ખેતરમાં કામ કરતા કરતા આ મહિલાઓ ક્યારે વેપારી થઈ ગઈ એમને ખબર ન પડી અને આજે હવે પાટીદારોની જે તાકાત છે, પાટીદારો શું ન કરી શકે, પાટીદારો બધી જગ્યાએ એન્ટરપ્રિન્યોર જે બની રહ્યા છે ખેડૂતમાંથી, એનો આ ધગધગતો દાખલો છે. વોકલ ફોર લોકલ એટલા માટે કહીએ કે આપણો દેશ હવે સ્વાવલંબી બની રહ્યો છે, ત્યારે એમાં મહિલાઓ પણ પાછળ સી સી રીતે રહી જાય, મહિલાઓ શા માટે રહી જાય? એના ઘરના ગુજરાન ચલાવવા માટે જ્યારે ઘરની એક મહિલાઓ જ્યારે કામ કરતી હોય ત્યારે ઘરને ચલાવવું ખૂબ સરળ થાય. અને આ એક્ઝિબિશનમાં પાર્કિંગ ફ્રી છે, સ્ટોલોમાં આવવાની એન્ટ્રી ફ્રી છે અને સારી વસ્તુઓ રિઝનેબલ ભાવે અને ટકાઉ ભાવે મળી રહેશે. એટલે સર્વે નવસારી નગરજનોને વિનંતી છે કે આવો, મહિલાઓને સ્વાવલંબી બનાવો. શહેર અને આપણા દેશ જ્યારે લોકલ ફોર વોકલનું કામ કરતી હોય ત્યારે તમે પણ એમાં શા માટે રહી જાઓ? આવો, એક્ઝિબિશન નિહાળો અને તમને એમ લાગે કે આ વસ્તુ લેવા જેવી છે તો લઈ અને મહિલાઓને પ્રોત્સાહન આપો. બસ, આ આનાથી વધારે મારે કોઈ કહેવું નથી. આ કોઈ વેપાર નથી, આ તો એક અમારો પ્રયાસ છે. આ પ્રયાસ એટલા માટે છે કે તમને સારી વસ્તુ મળે અને એની મૂળ કિંમતમાં માત્ર પાંચથી બે થી પાંચ ટકાનો પ્રોફિટ મહિલાઓ એટલા માટે લેવા માંગે છે કે એ લોકોને પણ થાય કે અમે પણ સ્વાવલંબી છીએ. અને આનંદની વાત તો એ છે કે એક એક સ્ટોલમાં ઈ પેમેન્ટ એટલે કે ડિજિટલ ડિજિટલ પેમેન્ટ પણ થઈ શકશે. એટલે મહિલાઓ આજે કોઈ જગ્યાએ પાછળ નથી. એટલે આવો, અમારા આ એક્ઝિબિશનમાં ભાગ લો અને ખરીદી કરી અને મહિલાઓનું પ્રોત્સાહન વધારો. આભાર. ભારત માતા કી જય.
તો સાથે જ ત્યાં ઉપસ્થિત મહિલાઓ કે જે ખરીદી કરવા માટે આવી હતી તેઓ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે કે ખરીદી કર્યા બાદ કેવો આનંદ, ઉમંગ, ઉત્સાહ એ આપણે સાંભળીએ.
શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજ નવસારી મહિલા મંડળ, અમે જે બહેનો છે એ મહિલા મંડળના બહેનો, અમે જ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે અને અમારા જે બહેનોને અમે સ્વાવલંબી બનાવવા માટે અમે આયોજન કરીને પચાસ ટેબલો મૂક્યા છે. એમાંથી મેં આ શોપિંગ કર્યું છે અને ખૂબ સરસ છે. ઇમિટેશનની વસ્તુ ત્રણસો રૂપિયાની જ છે. તો અ, આવી રીતના બધા સ્ટોલ અહીંયા છે અને બધાની સરસ અ, બધી વસ્તુઓ મૂકેલી છે, જે હોમ પ્રોડક્ટ છે બધી. તો એમના માટે તમે અવશ્ય પધારો અને અમને પણ ખૂબ સારી લાગી છે, અમે પણ ખરીદી કરી છે.
હું રીના અકબરી. નમસ્કાર નવસારીની નગર જનતાને. શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજ નવસારી મહિલા મંડળ દ્વારા આયોજિત આ એક્ઝિબિશનમાં આપ સૌ અવશ્ય પધારો એવું અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. આ એક્ઝિબિશનમાં dress, sari, kurti, imitation jewellery, home care પ્રોડક્ટો, પાર્લર પ્રોડક્ટો અને બ્યુટીને લગતી પ્રોડક્ટો તેમજ ઇમિટેશન જ્વેલરી, ઓક્સોડાઇઝ જ્વેલરી બધું જ છે.
તો આપ સૌ આ બધું ખરીદવામાં બાકી ના રહી જાઓ. અને સૌથી ઉપર તો નવરાત્રી આવે છે, તો આ નવરાત્રીમાં જો તમે નવરાત્રીનું કલેક્શન લેવામાં ચૂકી ગયા તો રહી ગયા, અને ઉપરથી દિવાળી આવે છે તો દિવાળીની ખરીદી કરવાની રહી ગઈ તો ભૂલી ગયા. એટલા માટે તમે બધા જ અહીંયા આવો અને બધા જ અહીંયાથી કંઈક ને કંઈક શોપિંગ કરો એવો અમે આશ્રય રાખીએ છીએ. અને આ સ્ટોલમાં પચાસ બહેનોએ ભાગ લીધો છે. તો તારીખ વીસ અને એકવીસ એમ બે દિવસ સવારે દસ વાગ્યા સાડા દસ વાગ્યાથી સાંજના નવ વાગ્યા સુધી આપણું આ એક્ઝિબિશન આર કે પાનસુરિયા સાંસ્કૃતિક ભવન, તાશ્કંદ નગર, જલાલપુર, નવસારીમાં આપણે એક્ઝિબિશનનું આયોજન કરેલું છે. તો આપ સૌ આવો, વિઝિટ કરો અને બહુ બધી શોપિંગ કરીને અહીંયાથી જાઓ.
તો આ પ્રમાણે આજે અને કાલે આમ બે દિવસ નવરાત્ર પહેલાં આ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. એક્ઝિબિશન કમ સેલની અંદર સમાજની જ બહેનો છે અને જે પોતે આત્મનિર્ભર બને એ ભાવનાથી આ આયોજન કરવામાં આવ્યું છે. અને આયોજનનો મુખ્ય હેતુ એ છે કે સમાજની બહેનો પગભર થાય, બે પૈસાની આવક મળે અને સમાજની અંદર જાગૃતતા આવે એ ભાવનાથી આ કોઈપણ પ્રકારની એન્ટ્રી ફી કે પાર્કિંગ ફી લીધા વગર તેમજ સ્ટોલ માટે પણ કોઈ પ્રકારના પૈસા લીધા વગર સમાજ દ્વારા બહેનોને પગભર કરવા માટે સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.